આજથી પ્રારંભ થતી નવરાત્રીમાં યાત્રાધામ પાવાગઢ ખાતે વહેલી સવારથી માતાજીના દર્શનાર્થે હજારોની સંખ્યામાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. નવરાત્રીના પ્રથમ દિવસે મહાકાળી મંદિરના શિખર પર ટ્રસ્ટી તેમજ હાલોલ ડીવાયએસપી દ્વારા ધ્વજા ચડાવવામાં આવી. નવરાત્રીમાં પાવન પર્વ નિમિત્તે ગઈકાલ સવારથી જ મહારાષ્ટ્ર, એમપી, અમદાવાદ, સુરતથી દર્શનાર્થી માતાજીના દર્શન કરવા ઉમટ્યા હતા. તેમજ ભારે ભીડના પગલે અનિચ્છનીય કોઈ ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. તેમજ ભક્તોના ઘોડાપૂરના કારણે દર્શનાર્થીઓ માટે ચાંપાનેરથી માંચી સુધી બસ સેવા પણ વધારી દેવામાં આવી છે. તંત્ર દ્વારા આવેલ દર્શનાર્થીઓને કંઈ તકલીફ ન પડે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. વહેલી સવારે ધુમ્મસભર્યા વાતાવરણમાં પાવાગઢ નયનરમ્ય દ્રશ્યથી ખીલી ઉઠ્યું હતું.
આજ રોજ PANCHMAHAL ખાતેના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે નવરાત્રીના પર્વના દિવસે, આજે પહેલા નોરતાના દિવસે અહીંયા હજારોની સંખ્યામાં માઈ ભક્તો આવી રહ્યા છે. માઈ ભક્તોના ધસારાને ધ્યાનમાં લઈને વહેલી સવારે ચાર વાગે માતાજીના મુખ દ્વાર ખોલવામાં આવ્યા હતા અને હજારોની સંખ્યામાં જય માતાજીના જયઘોષ સાથે ભક્તોએ પોતાની સુખ માતાજીના ચરણોમાં નમાવીને ધન્યતા અનુભવી છે. મંદિર પ્રશાસન દ્વારા પુષ્કળ પૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈને કોઈ તકલીફ ન પડે એનો વિશેષ ખ્યાલ રાખવામાં આવેલો છે. પોલીસ પ્રશાસન દ્વારા પણ ખડે પગે બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. આવેલા ભક્તોને કોઈ પ્રકારના પ્રસાદ મળી શકે તેના માટે ત્રણ શિફ્ટમાં ચોવીસ કલાક પ્રસાદન પ્રસાદનું આયોજન કરેલું છે અને એક દિવસમાં આશરે પાંત્રીસ થી ચાલીસ હજાર જેટલા પ્રસાદ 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 એમને મળે એનું ખાસ આયોજન કરવામાં આવેલું છે. અને આવેલા ભક્તો હર્ષ ઉલ્લાસ સાથે હસતા ખેલતા જય માતાજીના જય જય સાથે એમના દર્શન કરી ખુશી ખુશી પોતાના ઘરે જઈ રહ્યા છે.